જય સ્વામિનારાયણ, કેમ છો બધા મોજમાં ને? ફરી પાછા આપણે બ્લોગમાં આવી ગયા છીએ અને આજે તો સોળ તારીખ છે ને ગાયોની ડ્યુટી પાછી આવી ગઈ છે આપણી માથે. એ ગોવાળને આવી ગયો તાવ. તમારા હસબન્ડ ગયા છે ગાયો લઈને ચારવા, કારણ કે તાવ આવી ગયો ગોવાળને, એટલે ગોવાળે ફોન આવ્યો, હું નહીં આવું. ચાલો આજે પાછા જાય છે ચારવા. મહિના દી પહેલાં ડ્યુટી આવી હતી અને આજે ફરી પાછી ડ્યુટી આવી ગઈ છે, તો ગાયો લઈને જાય છે, આપણે બતાવીએ. તો આજે પછી ફરી પાછી માલની ડ્યુટી આવી ગઈ છે. તો આજે પાછા ગોવાળ બદલી ગયા છે. કોને આજે પાછા ગોવાળ બદલી ગયા છે? રોજના રોજ ગોવાળ બદલા કરે. જો આમાં દશેરીની મમ્મી છે, એ કેમ બે હાળોન કર્યું? એ વળી જતા વળી ખેસ જાય ને. એ વળી ઓલી ઢળડે જાય, ઢળડે. જો આજે તો ગોવાળ બદલી ગયા છે. જો સાગરભાઈ જાય છે ને મારા હસબન્ડ જાય છે. મધાભાઈને આજે તાવ આવ્યો છે ગોવાળની. ખાડું યુપડું ખાખરે. હાલ હાલ, તો એકલી હું કામ રહી ગઈ ગાંડા કાઢતી? કે એકલી રહી ગઈ? કેટલી દોડે? હા, દોડવા માંડ દોડવા માંડ તો આંબી જાય. કેટલી દોડી એકલી રહી ગઈ તે. જો ભેગી થઈ ગઈ. હો તનો તો રોવ ગોઠે હે કહેતા ગોરલ ગોરલ, મારી ગોરલ સજા બહુ મારી ગોરલ ડાય છે. કૃષ્ણા કૃષ્ણા, એ કૃષ્ણા, તમે દશેરી બેનને આજે ઘરે રાખેલા? હા હા, તાર જાઉં સરવા જાઉં? હે હું છું શનિ કૃષ્ણા. જો.
દુર્ગી મારી હાલી આવે છે. કેમેરામેન જલ્દી ફોકસ કરો, દુર્ગી મારી હાલી આવે છે. કેમ દુર્ગી નથી સેટિંગ થતું? હા, ગોરલ મારી હાલી આવે છે. ગોરલ એમ જો જો તો આ બે ક્યાં કરી ગયો ને કાંઈ છે? જો તો નહીં ને માથે રહીને ખાવું છે હાવ. હાલો, આજ તો પાછી ડ્યુટી આપણી માથે આવી ગઈ છે વાસિંદાની. આજે ગોવાળ નહીં આવ્યો, આજે ગયા છે સારવા પોતે. ડ્યુટી આવી ગઈ છે માલની. આમાં રૂપલબેનને બાંધી દીધા સાસ. જો એને તો વળી હિંડોળા ચડીને બેસી ગયો. નીચે ઉતાર, નીચે ઉતાર, એમ કરતી ઉતર આઠી. હાલ બાર હિંડોળે બેસી ગઈ જતો. બહુ ગમે હિંડોળે, બહુ ગમે. રૂકડી મારી રૂકડી. વો ન બનાવ તાર વિડીયો. જેની સાહેબ જો માખણ ખાઈશ, માખણ જો આખરી બની ગયો. કોઈને માખણ ખાવું ચાલો જો જેની સાહેબ જો ખાઈ જો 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 કેવું ખાધું જો. સા પીવે હવે, ચાંદ દૂધ પીવે. જે નાની ગગ્ગી છે અમારી. જો જો કેમ પીવે, જો જો મોટું ઢાંકી દે ખાવું હોય ને. જો કેટલું માખણ લીધું છે, જો બધા જોઈ શકો છો મિત્રો, મારી બેન માખણ ખાય છે ને બહુ માખણ ભાવે છે. જો મિત્રો, આજનું વાસિંદુ પડ્યું છે. આજે થોડીક તબિયત પણ મારી વીક છે. જો આ ગાય આપણે વેચવાની, ત્યાં આજે ગાય લેવા આવવાના છે, ઘેરે રાખી દીધી છે. દશેરી આજે લેવા આવવાના છે એટલે ઘરે રાખી છે, વહીં આવવાની છે. જોઈ શકો છો મિત્રો, મારી દશેરી આપી દીધી છે ગાય. આજે ભરવા આવવાના છે એટલે ઘરે રાખી છે. બાકીનું બધું માલ ચરવા વહી ગયું છે. જો અને ઘડીક ટાઈટ છે, તડકે બાંધી છે આજે. આજે પણ અમારે પવન એટલો છે, દવા છાંટવા જ આવી પવન બહુ પવન છે આજનો અમારે.
જો મિત્રો, કેટલો પવન છે, ઝાડવા એટલા એટલો પવન છે અમારે તો માર. ફરી પાછી જારમાં દવા છાંટવાનું છે, કારણ કે જારમાં બહુ કોંગ્રેસ ગયું છે. તે દવા છાંટી દઈ, ટીપુને એવું ગાડીમાં મૂકી દઈ ને અમારું બળદ ગાડું પણ તમને બતાવી, એમાં બધું તૈયાર કરી દઈ. ગાડું છે તૈયાર થઈ ગયું છે, એમાં ટીપણું ને એવું મૂકવાનું છે. હવે દવા તો મૂકી દીધી છે, જો દવા ટાંગી દીધી છે અને હવે ટીપણું ચડાવી દઈએ. પાણી કુંડીએ જ ભરવાનું છે આ કુંડીમાંથી. હાલો હવે પહેલાં દવા છાંટી આવી ભરીને.
તો દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. આ રહી દવા. જાહેરમાં કોંગ્રેસ ને ઉગ્યું હોય ને ખડ વધારાની બળી જાય.
તો બપોરનો ટાઈમ થઈ ગયો છે. સરકવાની કટી, બાજરીના રોટલા, અથાણું છે અને દૂધ. હાલો બધા જમવા. જે કાળુનો મોટો ભાઈ આવી ગયો. હા, કેવો માથું છે જો, જબરજસ્ત. કાળુના બડા ભાઈ. હા, કાળુ હાલ હાલે કાળુ, કેવો મોથો છે. પડો પડો. મળ્યા ફેરવા આપણે. છાશ ફરે છે વલોણે. હે ગમર ગમર વલોણે શ્યામ આવે ને મારી બટુકી ફોડે વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.